આમાં ઉતારો.
રેડી છે એમાં?
હજી બધા આવી જાઓ, બધા બોલાવો ને. આટલા જ છે.
બસ.
હાલો લાડવો ખાવો.
આજે બેસતું વર્ષ છે, રામ રામ એટલે.
છે. હાલો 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 હાલો, બે બબે લઈ જાઓ.
હાલો. હા. હા બા.
આવી ગયા. હવે આમ
હામે હામે
આ છોકરા હે નાના. હાલો હાલો તો
એ બેન ને ને આપજો. ઓ હામે ન્યાય આપજો.
આપ્યા તને આપ્યા.
બેન ને દઈ. અરે હા ડકોડી હા. બેન આમ રહ્યો એટલે રંગોળી આવી જાય. આગળ રહ્યો બા રેડી. સરસ. એને ખવડાવો બસ. ગેલમાનું વાહન છે. જો ઓલા માડીને માડીને દઈ દો. મને તો મનાવી લેજે. આ છે જીવન. જોઈ લ્યો, સરસ રંગોળી. બેન ઘડી કામ રે. સરસ રંગોળી. હે મનસુખભાઈ, આ એક જીવન છે ને. ભગવાન ભોળોનાથ કર બેડા પાર.
માને તો મનાવી લેજે હે મારા વાલા. મનસુખભાઈ, રામ રામ. બસ એમ જીવનનું અનમોલ. ચાલો, સાથે મળીને બધા ઉજવીએ દિવાળી.
ગામમાં જ.
છોકરા બધા?
હા, બધા.
ઓહો.
ઓલા પણ કોઈ છે?
ના, અહીંયા અહીંયા જતા રે. હા.